નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર નજીક તરસમિયા ગામે 4 દિવસ પહેલા સુરેશભાઈ ડાભી નામના યુવકની હત્યાના કેસમાં આરોપીનું 1 મિનિટ માટે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. વિપુલ નામના ઈસમે ચાકુના ઘા મારી હત્યા કરી હતી. સમગ્ર મામલે ભરતનગર પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. હિસાબના પૈસા બાબતે બોલાચાલી થયા બાદ ઉગ્ર ઝઘડો થયો, જેના નિર્દયતાથી વિપુલે હત્યા કરી નાખી હતી. ભરતનગર પોલીસે વિપુલનું ઘટના સ્થળે લઈ જઈને 1 મિનિટ માટેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
આ રીતે તો પછી કેમ કર્યું ત્યાં એની હારે? બતાવ્યું તો કેમ કર્યું?
પૈસાની વાતચીત કરી, પૈસાની વાતચીત કરી, પૈસાની વાતચીત કરતા મામલો કર્યો.
હા, પછી?
પછી ઘરમાંથી છરી કાઢી ઘા કર્યા.
અચ્છા.
ઘા કરી મને પબ્લિક આવી, પબ્લિક આવી પછી પડી ગઈ. પછી આમ પાછું એ પબ્લિક ભેગું થઈ ગયું. પછી નીકળી ગયું.
જાતે આરોપી બતાવતા હોય, વર્ણન કરતા હોય.
હવે તો આપણે થોડું એકલા જવું.
પછી કેમ કર્યું? ક્યાં, કેની સાઈડ ગયા, શું કર્યું?
હવે મારે આ ભાણાનો હાથ નડે છે.
પડી ગયા રીતના પબ્લિક બધું ભેગું થઈ ગયું.
પછી કઈ સાઈડ ભાગ્યો?
ગાડી મૂકી હતી.
કે અહીંયા શું કર્યું તો અહીંયા?
ગાડી મૂકી હતી.
પછી?
ગાડી વિશે.
હા, બતાવો. આગળની.
એક મિનિટની અંદર આ જે રિકન્સ્ટ્રક્શન છે તે પૂરું થઈ ચૂક્યું છે. આપ આ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું છે.